ગુજરાત સમાચાર મોસમ તારીખ એકવીસ છ બે હજાર પચીસ. ગુજરાતમાં મેં અગાઉ આગાહી આલી એ પ્રમાણે આજથી એકવીસ, સવારે બાવીસ તારીખ બે દિવસ ગુજરાત માટે ઉત્તર ગુજરાતના ભાગોમાં ખૂબ ધોધમાર વરસાદ પડવાની શક્યતા. કચ્છ વિસ્તારમાં એ પાસે વરસાદ, સૌરાષ્ટ્રના જિલ્લામાં પણ વરસાદ થશે અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. આ સિસ્ટમ બે દાડા રોકાવાની શક્યતા. એકવીસ બાવીસ તારીખમાં ધોધમાર ગુજરાતમાં વરસાદ પડશે. એ પછી તારીખ બાવીસથી અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાતમાં છાંટાછૂટી વરસાદ રહેશે. ચોમાસું છે એટલે વરસાદ ચાલુ જ રહેશે. એક મોટી સિસ્ટમ ફરી એકવાર આવવાની શક્યતા છે. તારીખ ત્રીજી સાતમો મહિનો બે હજાર પચીસમાં ત્રીજી તારીખથી છ તારીખ સુધી ગુજરાતમાં ફરી એક રાઉન્ડ મોટો આવવાનો છે. નદી નાળા છલકાઈ જશે, ખૂબ જ ભારે વરસાદ પડશે સાતમા મહિનાની ત્રીજી તારીખથી છ તારીખ સુધી.